જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. ફરી તમારા બધાનું નવા એક વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે મિત્રો હું માલ સારું છું, તમે જોઈ શકતા છો પાછળ માલ કરે છે અને અત્યારે જો આગળ ને એવું બધું સરસ. તો આજે મિત્રો મારી પાસે ટાઈમ નથી હોવા છતાં હું વિડીયો બનાવું છું તમારા માટે છે. તો તમે થોડોક સપોર્ટ નથી કરતા, તો તમે થોડોક મિત્રો સપોર્ટ કરો, કેમ કે હું તમારા માટે બહુ ઝાઝી મહેનત કરું છું અને માલ સારું છતાં મારી પાસે ટાઈમ નથી, છતાં અત્યારે હું આ બીડની માઇલ પર તમારા માટે વિડીયો શૂટ કરું છું. ઘરે ટાઈમ ન મળે તો તો તમે મિત્રો પહેલાં શેર કરી દો. અને આજના વિડીયોનો ટોપિક છે કે હું તમને મિત્રો સીંધવાનો છું બે ઉપાય, અને એ તમારે બહુ ફાયદા માટે થશે અને એ પણ તમારા પશુને દૂધ ડબલ કરશે, એટલે કે દૂધ વધારવા માટે બહુ એટલે બહુ ફાયદાકારક છે. અને મેં ઘણા બધા અનુભવ કરીને પછી તમારા સમક્ષ હું રજૂ કરવા માગી રહ્યો છું. તો વિડીયો અંત સુધી જોજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી ભેંસ, આપણી ગાયને આપણે દૂધ વધારવું હોય તો કઈ રીતે વધારવું, તો આ ઘણા બધાને હજી સુધી ખબર નથી. તો ઘણા બધા એવું કરે છે કપાસિયા અને પોપડીને એવું બધું આપે છે અને વધારે, તો એ બિલકુલ ખોટું છે. તો એ કોઈ ના કરતા હું તમને કહું એ પ્રમાણે તમારે કરવાનું છે કે આપણે દૂધ વધારવા માટે મિત્રો ગોળ લેવાનો છે. દોઢસો બસો ગ્રામ જેટલો તમે ગોળ લો, એની મારી પાસે પચાસ ગ્રામ મેથીને બાફી નાખો અને એ બે વસ્તુ મિક્સ કરો. એ મિક્સ કરીને તમારા પશુને ખાંડમાં આપો. એ ખાંડ તમારે એવું આપવાનું છે મિત્રો, પોપડી કે પછી કપાસિયા એની માલપા નહીં, તમારે ઘઉંના લોટનું મિત્રો થૂલું કરવાનું, થૂલાની મિક્સ, થૂલાની ભેગું આ મિક્સ કરીને ત્રણેય વસ્તુને તમે આ રીતે ખવડાવો. આ રીતે ખવડાવશો એટલે તમારા પશુને દૂધ વધશે, એની સો ટકા ગેરંટી. આપણો અનુભવ બોલે છે એના માટે તમને હું કહી શકું, બાકી આમનામ ના કહી શકું. તો અત્યારે તમે મારા માલ જોતા હશો અને જોઈ લે આવા હું ધરવું છું, તો આવું બધું છે અને ઉપાય તમને આપ્યો, તો આ ઉપાય છે મારો. તો આ બે ઉપાય તમારે કન્ટિન્યુ દસથી બાર દિવસ કરવાનું છે. તમારા પશુને ધીમે ધીમે દૂધ વધશે, દૂધ વધશે એટલે તમારા ફૂલ વધશે અને એ કોઈ તમારે બિલકુલ અસર પણ નહીં કરી શકે, કેમ કે એ કોઈ ખરાબ વસ્તુ નથી મિત્રો. એ ઘણા બધા મિત્રો ઘણી બધી મહેનત કરવા છતાં દૂધ નથી વધતો, તો આ કાંઈ એટલો બધો ખર્ચો નથી, હા એટલે હા ઓછો ખર્ચો છે. અને મેલપા ઉપાય કરો ને તમારે ચોક્કસપણે દૂધ વધે અને તમારે થોડાક ઝાઝા પૈસા આવે. કેમ કે તબેલો કરતા હોય મિત્રો તો તમારે દૂધ હોય તો તમે પૈસા કમાઈ શકો ને, બાકી તો કોઈ શક્ય છે જ નહીં. મારી પાસે તો એટલી બધી કોઈ ભેંસ્યું નથી મિત્રો, પણ તમારો સારો એવો સપોર્ટ બનશે તો આપણે આગળ જતાં હજી પણ લઈશું. કેમ કે આપણે એક ભેંસ એક ગાયમાં બેમાં કાંઈ એટલી બધી મિત્રો ઇન્કમ ના થાય, તમે બધા જાણતા જ હશો, તો એટલી બધી કાંઈ આવક ના થાય. પણ આ તો મેં મારી ભેંસને ઉપાય કર્યો છે, બેથી અઢી લીટર દૂધ કરતી. જો મિત્રો આ ભેંસ કવડી છે તો આની કેપેસિટી તો એટલી આવે બેથી અઢી લીટર, તો એટલી દૂધ કરતી હતી. અને મેં જો આ ઉપાય કર્યા પછી ચારક લીટર જેટલું દૂધ કરે છે. એટલે મેં કીધું કે મિત્રોને કહું, મિત્રોને કરવો ન કરવો એ તમારા પર હોય, મારા પર ના હોય, પણ મારી સમક્ષ એટલે કે મારે તમને આ રજૂ કરવો એ મારી ફરજ છે. પછી તમને ગમે તો જોવો, ન ગમે તો કોઈ મને અફસોસ નથી. તો મારો ઉપાય મિત્રો દૂધ વધારવા માટે આ મેથી અને આ ગોળ હતો, તો તમે આ ઉપાય ચોક્કસપણું કરજો અને દૂધ વધારજો. અને જો વધે તો મને કોમેન્ટ પણ પાછા કરજો, એટલે મને ખબર પડે કે મિત્રો સુધી પહોંચી ગયો. અને મિત્રો ઓછામાં ઓછો તમે છે ને મને સપોર્ટ કરતા હોય તો ફક્ત એક કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. આપણી ચેનલને ધીમે ધીમે ગ્રો કરો. આપણી ચેનલની માલપા મિત્રો એક ટ્રીક આવી ગઈ છે ને, એટલે આપણી ચેનલ મોનિટાઈઝ થવાની શક્યતા નથી, પણ નેવું દિવસ પછી એક ટ્રેક ઘટે છે. એક આપણે ભેંસના કારણે ભૂલ પડી ગઈ એના કારણે, બાકી તો આપણે તમને ખબર છે કોઈના વિડીયો નથી નાખતા, આપણે પોતે જ બનાવી છે એટલે એ બીજો કોઈ પ્રોબ્લેમ નથી. પણ તો એક ભેંસના પ્રોબ્લેમ આવી ગયો છે, પણ આપણે ધીમે ધીમે સોલ્વ કરી નાખ્યું. તો આજનો વિડીયો અહીંયા સુધી જ હતો મારા ખેડૂત મિત્રો અને મારા લાડકવાયા એટલે કે પશુપાલન મિત્રો. તો કેવો લાગ્યો આપણો વિડીયો જરા કોમેન્ટ કરજો. મળીશું કોઈ નવા વિડીયો સાથે. બધાને મારા હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.